આસોજમાં વડોદરા ગ્રામ પંચાયતના સદસ્ય દ્વારા મારામારી કરી હોવાના આક્ષેપો સાથે પીડિતો દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી ન્યાય માટેની રજૂઆત કરવામાં આવી. આસોજ ગામમાં રહેતા કિરણભાઈ વાલજીભાઈ પરમાર તથા તેઓના પરિવાર દ્વારા આજ રોજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી. જે મુજબ વડોદરા તાલુકા પંચાયતના સદસ્ય સુરેશભાઈ મણિલાલ મકવાણા દ્વારા લોકોને વારંવાર મારવામાં આવે છે. સુરેશભાઈ પર છેલ્લા 4 મહિનામાં 4 ફરિયાદો થયેલી છે. ગત રોજ કિરણભાઈ ગાડી લઈને પાર્કિંગ કરવા જતા હતા, તે દરમિયાન ક્રિકેટ રમતા છોકરાઓને હટવાનું કહેતા સુરેશભાઈ દ્વારા કિરણભાઈના માતા પર હુમલો કર્યો હતો. જ્યારે માતાને છોડાવવા દોડી આવેલા કિરણભાઈને હાથમાં બેટ માર્યું હતું. આ અંગેની પોલીસ ફરિયાદ મંજુસર પોલીસ સ્ટેશનમાં કરી હોવા છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા તથા પોતાને અને પોતાના પરિવારને જાનનું જોખમ હોય આજ રોજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર સાથે ન્યાય માટે રજૂઆત કરવામાં આવી હતી.
બાજુ મૂકી જા.
હા, મારું નામ કિરણ છે.
શું ઘટના ઘટી કાલે? કઈ જગ્યાએ?
હું આસોદ ગામનો વતની છું. હું ઇકો ગાડી લઈને કામ ધંધાથી ઘરે ગયો. ગાડી પાર્ક કરવા બાબતમાં ને વચ્ચે રસ્તામાં ક્રિકેટ રમતા હતા છોકરાઓ, તો સુરેશભાઈએ મારા મમ્મીના માથામાં બેટ માર્યું છે અને મારો હાથ મચેડી નાખ્યો છે અને મને અત્યારે પ્રોબ્લેમ છે હાથમાં.
બેટ મારી, બેટ મારી. ક્રેક આવી છે.
અત્યારે તમે કઈ આવ્યા છો?
હા, ડીવાયએસપી સાહેબની ઓફિસ
શાના માટે?
ન્યાય માટે.
કમ્પ્લેન આપવા અને ન્યાય માટે.
કેમ અહીંયા આવ્યું પોલીસ?
પોલીસ અમારું સાંભળતી નહીં.
ત્યાં પોલીસ સ્ટેશન ગયા તો ત્યાં અમારું કોઈ સાંભળ્યું નહીં. રાતે ત્યાં દિવ્યા મેડમ આવ્યા હતા ઓફિસમાં દવાખાને, તો મારા મમ્મીને એમ કહે છે કે શું થયું બેન તમને?
ઉપરથી અમને ધમકાવે.
તો કે મારા મમ્મીએ એવું કીધું કે મને માર્યું છે. તો કે કોણે માર્યું? તો કે સુરેશભાઈએ. તો કે આટલું જ તો વાગેલું છે કે તમને, ઊભા થઈ જાઓ. હવે એમને ચક્કરને બધું આવતું હતું અને ઊભા કરી દીધા છે. અને અમારું કોઈ સાંભળતું નથી અને અમને ધાક ધમકીઓ આપે છે કે તમારી ગાડી સળગાવી દઈશું, તમને સળગાવી દઈશું. તો અમે પછી જીવીનો મતલબ શું છે? એના કરતાં અમે જ મરી જઈએ ને બધા.
શું નામ તમારું?
મારું નામ કિરણ છે.